રાજકોટના લોકમેળા મામલે સૌથી મોટા સમાચાર, રાઇડ્સના સંચાલકોને તમામ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું. રાજકોટના લોકમેળા મામલે સૌથી મોટા સમાચાર, રાઇડ્સ સંચાલકોને તમામ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું. રાજ્ય સરકારના પરિપત્ર બાદ મેળા એસોસિએશનની મહત્વપૂર્ણ બેઠક મળી. જિલ્લા કલેક્ટર તેમજ પોલીસ તંત્ર સાથે મહત્વની બેઠક મળી. રાઇડ્સના જીએસટી બિલના બદલામાં મિકેનિકલ એન્જિનિયરનું સર્ટી માન્ય રહેશે. રાઇડ સંચાલકો દ્વારા કલેક્ટર તેમજ પોલીસ તંત્ર સમક્ષ પોતાના પ્રશ્નો રજૂ કરાયા. રજૂ કરાયેલા તમામ પ્રશ્નોનું નિરાકરણ આવતા રાઇડ સંચાલકોમાં ખુશીનો માહોલ.
આજે અમારા કલેક્ટર સાહેબ સાથે મિટિંગ થઈ અને આ જરૂરી જે ડોક્યુમેન્ટ છે કે જે બિલને અમે જે માંગણી હતી તે અમારી સરકારે સ્વીકારી લીધી છે. અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપ મીડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખાસ કરીને જે અમારા રાજકીય ભાઈ પરસોત્તમ રૂપાલા સાહેબ, સીએમ સાહેબ અને બધા રાજકીય આગેવાનોએ ભલામણ કરી અને અમારી રજૂઆત સાંભળી, અમે ખૂબ ખૂબ એ લોકોનો આભાર માનીએ છીએ.
મિટિંગ બહુ સારી રહી. કલેક્ટર સાહેબે એકદમ પોઝિટિવ એપ્રોચ આપ્યો. અમને અમારી જે તકલીફો હતી એમાં ઘણી રાહત થઈ ગઈ છે, પણ સુરક્ષા અને સલામતીના મુદ્દે કોઈ પણ બાંધછોડ અમે પણ નથી કરવાના અને મેળો સારી રીતે ઉજવાય, ગરીબ માણસોને મનોરંજન મળી રહે, સામાન્ય લોકોને રોજગાર મળી રહે અને એક રાજકોટમાં સરસ લોકમેળાનું આયોજન થાય એવું કલેક્ટર સાહેબ શ્રી, સીપી સાહેબ શ્રી બધે પોઝિટિવ વાતાવરણ કરી અને મેળો સરસ થશે એવી અમારી ગણતરી છે.
સૌથી પહેલાં તો આપ સબ રાજકોટવાળા જેટલા બી મીડિયાવાળા મિત્રો છે તેમનો ખૂબ ખૂબ તહે દિલથી હું મેળા વેલફેર એસોસિએશન તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. જે આજની બેઠક હતી તે આજની પહેલાં કલેક્ટર સાહેબે એક નિર્ણય લીધો હતો કે હવે સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે તો કોઈ રાઇડ્સના ફોર્મ નહીં ઉપાડી શકે. તેને લઈ અને અમે ગાંધીનગરમાં મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ તથા રાજકોટના સાંસદ સભ્ય શ્રી પરસોત્તમ રૂપાલા સાહેબને રજૂઆત કરી હતી અને ગુજરાતના વિવિધ ધારાસભ્ય તથા જિલ્લા પ્રમુખોને રજૂઆત કરી હતી કે રાજકોટનો લોકમેળો જે છે તે સૌરાષ્ટ્રની જનતા માટે ખૂબ જ મનોરંજન અને સુખાકારી અને એક ફરવાનું સ્થળ છે અને ગરીબ લોકો માટે એક રાઇડ્સ રાઇડ્સ માટે રાઇડ્સ ચલાવનારા, રાઇડ્સના ઓર્ગેનાઇઝર, આયોજકો તથા દુકાનોવાળા તથા હજારો આવતા પથારાવાળા ગરીબ લોકોનો એક રોજીરોટીનો જરિયો છે. તો અમે એને લઈને ગાંધીનગરને બધી જગ્યાએ રજૂઆત કરી હતી, તો તેને લઈને આજે મિટિંગનું આયોજન થયું હતું અને માન્ય કલેક્ટર સાહેબે અમારી જે રજૂઆતો હતી તે સાંભળી અને અમને રાઇડ્સો લગાવવા માટે અને ફોર્મ ભરવા માટેની વિગત જણાવી છે.